નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાલાલા પંથકના કિડનીના દર્દીઓ માટે ઉપયોગી હોસ્પિટલમાં ડાયાલિસિસ મશીન બંધ છે, ત્યારે ડાયાલિસિસ મશીન શરૂ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પંથકના પિસ્તાળીસ ગામના કિડનીના દર્દીઓ માટે આશીર્વાદ રૂપ તાલાલા સરકારી હોસ્પિટલમાં ડાયાલિસિસ મશીન બંધ પડેલ છે, ત્યારે સંલગ્ન સ્ટાફ સાથે તુરંત ડાયાલિસિસ મશીન કાર્યરત કરવા ભાજપના અગ્રણી ડોક્ટર ગોપાલભાઈ હડિયાએ માંગણી કરી છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને પાઠવેલ પત્રમાં ડોક્ટર ગોપાલભાઈ હડિયાએ જણાવેલ કે તાલાલાના પંથકમાં કિડનીના દર્દીઓને ઘર આંગણે જરૂરી સારવાર આપવા માટે તાલાલાની સરકારી હોસ્પિટલમાં જરૂરી સ્ટાફ સાથે ડાયાલિસિસ મશીન મૂકવામાં આવ્યું હતું. ગત ચોમાસામાં હિરણ નદીમાં આવેલ ભયાનક પૂરના પાણી હોસ્પિટલમાં ફરી વળતા મશીન બંધ થઈ ગયું હતું, જે અત્યાર સુધી કાર્યરત થઈ શક્યું નથી. પરિણામે તાલાલા પંથકના કિડનીના દર્દીઓ દયાજનક સ્થિતિમાં મુકાઈ ગયા છે. ત્યારે તાલાલા પંથકના કિડનીના દર્દીઓને જરૂરી સારવાર માટે પચીસ કિલોમીટર દૂર વેરાવળ અથવા પંચોતેર કિલોમીટર દૂર જુનાગઢ જવું પડે છે, જેથી દર્દીઓને અકલ્પનીય મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કિડનીના દર્દીઓને જરૂરી સારવાર ઘર બેઠા પ્રાપ્ત થાય તે માટે વિના વિલંબે સરકારી હોસ્પિટલનું બંધ પડેલ ડાયાલિસિસ મશીન કાર્યરત કરી કિડનીના દર્દીઓને રાહત આપવા પત્રમાં અંતમાં આરોગ્ય મંત્રી સમક્ષ ડોક્ટર ગોપાલભાઈ હડિયાએ માંગણી કરી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.